રાજકોટ શહેરમાં પંદર વર્ષીય સગીરાનું અપહરણ કરી ભગાડી જનાર આરોપીને પોલીસે યુપીથી ઝડપી પાડ્યો છે. પોલીસે સાયર ઉર્ફે સાહિલ સંઘારની કરી ધરપકડ. આરોપીને પોલીસે ઉત્તર પ્રદેશથી ઝડપી પાડ્યો છે. ભોગ બનનાર યુવતીને નારી સંરક્ષણ ગૃહમાં રાખવામાં આવી છે. યુવતીની અને આરોપીની મેડિકલ તપાસ કરવામાં આવી છે. આરોપી વિરુદ્ધ પોક્સો અને દુષ્કર્મની કલમોનો ઉમેરો પણ કરવામાં આવ્યો છે. Story report by Sandeep Chavda, Rajkot.
ગઈ તારીખ ત્રેવીસ બે બે હજાર પચીસના રોજ પ્રનગર પોલીસ સ્ટેશનમાં એક અપહરણનો ગુનો દાખલ થયેલો હતો, જેમાં ફરિયાદીની પંદર વર્ષની દીકરી છે, એને આ આરોપી છે એ આરોપી અપહરણ કરી અને લઈ અને જતો રહેલો હતો. આ બાબતની હકીકત ધ્યાન પર આવેલી હતી, જેની તપાસ અમારા પ્રનગર પોલીસ સ્ટેશનના પીએસઆઈ કરી રહ્યા હતા. આ દરમિયાન માહિતી મળતા અને ટેકનિકલ સોર્સિસની મદદથી આ જે આરોપી છે એને શોધવા માટેના અમારા પ્રયત્નો ચાલુ હતા. આ દરમિયાન માહિતી મળતા આરોપી યુપી હોવાની જાણ થતાં આ જે આરોપી છે એને અમારી પ્રનગર પોલીસ સ્ટેશનની ટીમ છે ઉત્તર પ્રદેશથી પકડી અને લાવેલી છે, એને અટક કરવામાં આવેલો છે અને એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવેલી છે.
એનો આરોપી કોણ છે ને કઈ રીતે સંપર્ક?
આ જે આરોપી છે એનું નામ સાયર ઉર્ફે સાહિલ અકબરભાઈ સંઘાર અને એ આરોપી છે એ જે ફરિયાદી છે એના ઘરે જ બેથી ત્રણ વર્ષથી એના ઘરે જ રહેતો હતો અને એની સાથે જ કામ કરતો હતો અને એ જ રીતે બે છેલ્લા બે એક વર્ષથી આ ભોગ બનનાર છે એના સંપર્કમાં આવેલો અને છેલ્લે ગઈ તારીખ બાવીસના રોજ એ ભોગ બનનારને અપહરણ કરી અને લઈ ગયેલ હતો.
હાલ દીકરીને
આ જે ગુનો છે એમાં ભોગ બનનાર જે દીકરી છે એને હાલ નારી સંરક્ષણ ગૃહમાં રાખવામાં આવેલી છે, એની મેડિકલ તપાસણી કરવામાં આવેલી છે, આરોપીની મેડિકલ તપાસણી કરવામાં આવેલી છે અને એના ઉપરથી હાલ બળાત્કારની કલમો છે અને પોક્સોની કલમોનો ઉમેરો કરવામાં આવેલો છે અને આ ગુનાની તપાસ અમારા પ્રનગર પોલીસ સ્ટેશનના પીઆઈ વસાવા કરી રહ્યા છે.
મેડમ, આ આરોપી સાથે જે રીતના તેમને લઈ ગયું તે દરમિયાન આ જે ઘટના બની એ ઘટનામાં કોઈ વિશેષ ટેકનિકલ સોર્સનો ઉપયોગ કરવામાં આવ્યો હોય, કારણ કે સોશિયલ મીડિયામાં તેઓ વિડીયો મૂકતા હતા.
આ જે આરોપી છે એ અને આરોપીના જ Instagram આઈડી પરથી ભોગ બનનારના પણ સોશિયલ મીડિયામાં વિડીયોઝ આવેલા હતા. ટેકનિકલ સોર્સિસની મદદ લેવામાં આવેલી હતી આરોપીને પકડી પાડવા માટે અને ટ્રેસ કરવા માટે અને એને આ અંતે અમારી પ્રનગર પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા ઉત્તર પ્રદેશથી પકડવામાં આવેલો.
સાહિલ સાથે કોઈ અન્ય લોકોની સંડોવણી ખુલી છે?
સાહિલને મદદ કરનાર અન્ય એક વ્યક્તિ છે જેની સંડોવણી ખુલી છે, એનું પણ ગુનામાં આરોપી તરીકે એને મદદગારીમાં લેવામાં આવેલો છે. અન્ય આ ગુનાની તપાસ ચાલુ છે. અન્ય જે પણ વ્યક્તિઓ હશે જેણે સાહિલને અપહરણ કરવામાં મદદ કરેલી હોય એ તમામની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.